નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રવૃત્તિ નંબર છ માય વોક્યુબ્યુલરીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે તે મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જેટલી પણ પ્રવૃત્તિઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છ માય વોક્યુબ્યુલરી. જો અહીંયા શું કહ્યું છે કે તમારી આસપાસ અનેક ચીજ વસ્તુઓ તમે જોતા હશો, તે ચીજ વસ્તુઓની યાદી બનાવો અને તેના અંગ્રેજી નામ મેળવી નોંધ કરો. ઘરની દસ કે પંદર ચીજ વસ્તુઓ, શાળા પરિસરની વસ્તુઓ, વૃક્ષ, ફળ, છોડ, સ્થળ વગેરેના અંગ્રેજી નામ સ્પેલિંગ લખી અને તેમના સ્ટીકર ચોંટાડો અને મિત્ર સાથે આ પ્રકારના અંગ્રેજી શબ્દો વ્યક્ત કરો. ચાલો તો સર્વપ્રથમ આપણે ઘરની અંદર જે ચીજ વસ્તુઓ હોય છે એ આપણે અહીંયા લખીએ. તો સર્વપ્રથમ ખુરશી, ખુરશીને અંગ્રેજીમાં ચેર કહેવાય, તો એનો સ્પેલિંગ આપણે લખીશું C H A I R. ત્યાર પછી ઘરની અંદર વોશિંગ મશીનનો ઉપયોગ થતો હોય તો આપણે અહીંયા વોશિંગ મશીનનું ચિત્ર મૂકેલું છે અને લખીશું W A S H I N G M A C H I N E એટલે કે વોશિંગ મશીન. ચાલો ત્યાર પછી ઘરે તમે જોયું હશે બેડ પણ હોય છે, બરાબર? તો આપણે અહીંયા લખીએ બીઈડી બેડ. ત્યાર પછી સોફા ઘરે હોય છે તો એસઓ એફ એ સોફા. ચાલો ત્યાર પછી મોબાઈલ પણ હોય છે તો અહીંયા આપણે લખીએ M O B I L E mobile. ચાલો હવે આપણે શાળા પરિસરની વસ્તુઓ અમુક જોઈએ તો bench, B E N C H bench, તો બેન્ચ હોય છે શાળા પરિસરની અંદર. ત્યાર પછી બુક હોય છે, બી ડબલ્યુ ઓ કે બુક એટલે બુક. ત્યાર પછી વોટર બેગ હોય છે તો W A T E R B O double T L E water bottle. ત્યાર પછી શાળામાં બેગ પણ હોય છે તો બીએજી બેગ. શાર્પનર હોય છે S H A R P E N E R sharpener. ત્યાર પછી સ્કેલ પણ જોવા મળે છે આપણને તો S C A L E scale. Eraser હોય છે E R A S E R eraser. ચાલો ત્યાર પછી છે pencil, P E N C I L pencil. ત્યાર પછી ફળોમાં આપણે જોઈએ તો ઓરેન્જ એટલે કે નારંગી, O R A N G E orange, orange એટલે નારંગી. ચાલો ત્યાર પછી બીજું ફળ આપણે જોઈએ તો એપલ સફરજન, A double P L E apple. Strawberry, S T R A W B E double R Y strawberry. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો છોડ જોઈએ તો છોડની અંદર બે છોડ આપણે અહીંયા લીધા છે, તુલસી પ્લાન્ટ એટલે કે તુલસીનો છોડ અને મની પ્લાન્ટ એટલે કે અહીંયા જે છે મની પ્લાન્ટ એનું ચિત્ર તમે જોઈ શકો છો. તો તુલસી પ્લાન્ટ એટલે T U L S I P L A N T Tulsi plant એટલે કે તુલસીનો છોડ લગભગ બધાના ઘરે હશે. Money plant M O N E Y P L A N T money plant.
ચાલો, ત્યાર પછી આપણે સ્થળ જોઈએ તો સ્થળમાં આપણે બે સ્થળ લીધા છે. એક બસ સ્ટેશન, તો અહીંયા તમે જોઈ શકો છો કે બસ સ્ટેશનનું ચિત્ર લગાડ્યું છે. પછી B U S S T A T I O N એટલે કે બસ સ્ટેશન. ત્યાર પછી બગીચો એટલે કે garden, G A R D E N. અહીંયા જો ડી ઈ એન આવશે, G A R D E N, ખાસ યાદ રાખજો મિત્રો, G A R D E N, garden. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આપણે અહીંયા ઘરની અંદર વપરાતી વસ્તુઓમાં પાછી બે લીધી છે, કબોર્ડ, તો C U P B O A R D, cupboard, cupboard એટલે કે કબાટ. અને ત્યાર પછી છે fan, F A N, fan, fan એટલે પંખો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આઠની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, તમે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી આવી છે એ સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ એક અને ભાગ બે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની, તે મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો. મિત્રો, આ ઉપરાંત ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી છે. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલા પણ પ્રવૃત્તિઓ છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા એક નંબર પણ આપેલો છે, નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી અને અહીંયાથી એપ્લિકેશન ઉપરથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તમને તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે, તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવું. આ વિડીયો જે છે પ્રોજેક્ટ પ્રવૃત્તિના દરેક પ્રવૃત્તિના સોલ્યુશનનો, તે તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.